ભેગું થઈ ગયું પછી કીધું જેનું ઘરે હાલતું હોય એને જે માગે એ ઈનામ કે આપવાની છે વસ્તુ એટલે ઈનામ આપવાનું છે ઘોડો જેનું ઘરે હાલતું હોય પત્નીભાઈ એને ઘોડો લઈ જવાનો

કેમ કે દિલ્હી આખું સફરજન છે આપણને એકને ઘોડો આપ્યો છે કે કેમ કે આપડું ઘરમાં હાલે એટલે કે પણ આવો કાળા કલર નો હોય પાછો જોઈ તો પદડું પદડું લઈને આ ઘોડો નઈ બાબુ થોડો ઘોડો આપો કે ઘર ભેગું થાની ભાઈ ગફરચન લઈ નીકળ્યું